દીવમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્કૂલ બસ ફસાઈ, વિદ્યાર્થીઓને હાલાકી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગુજરાતથી દીવ પ્રવાસમાં આવેલા એક બસ ખરાબ રોડ રસ્તામાં નાખેલી માટીમાં ફસાઈ હતી. અડધી પોણી કલાક બાદ ભારે જહેમત બાદ આ ફસાયેલ મહા મુસીબતે માટીમાંથી નીકળી હતી. દીવમાં ખોદકામને લઈ ઠેર ઠેર રસ્તાઓમાં ખાડાઓ પડી ગયા છે. ચોમાસા દરમિયાન ખાડાઓને માટીથી પૂરવામાં આવ્યા હતા, પરંતુ માટી ચીકણી હોવાથી ત્યાં વરસાદને લીધે અનેક ગાડીઓ સ્લીપ પણ થાય છે. તે જ રીતે ઉના તાલુકાના દ્રોણેશ્વરથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો પ્રવાસમાં આવ્યા હતા, ત્યારે તેઓની બસ આ કાદવમાં ફસાઈ ગઈ હતી અને વિદ્યાર્થીઓને નીચે ઉતરવાની ફરજ પડી હતી. ફસાયેલી બસને બહાર કાઢવા ડ્રાઈવરે ભારે મહેનત કરી હતી. સાથે શિક્ષકો, સ્થાનિકો વગેરેએ બસને ધક્કો પણ માર્યો હતો, પણ બસ નહીં નીકળતા તેને ટ્રેક્ટર વડે ખેંચવાના પ્રયાસ કર્યા હતા, બાદ પણ બસ નીકળી ન હતી. ત્યારબાદ ડ્રાઈવરે જ બસને આગળ પાછળ આગળ પાછળ કરી બસને મહા મુસીબતે અડધી પોણી કલાક બાદ બહાર કાઢી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ, શિક્ષકોને રાહત મળી હતી. બસ ડ્રાઈવરને પણ બીજા રોડ પરથી બસ ચલાવવાની ફરજ પડી હતી.
કઈ બાજુ ગળી?
આગળ પાછળ.